જેના નામ માત્રથી ઝેર ઉતરી જાય છે તેવા ઈડર તાલુકાના જાદર ગામની મધ્ય આવેલું મુધણેશ્વર મહાદેવ મંદિર માત્ર સાબરકાંઠા જિલ્લામાં જ નહીં પરંતુ સમગ્ર રાજ્યમાં આસ્થાનું પ્રતીક બની ગયું છે. મુધણેશ્વર મહાદેવ ધામ દર વર્ષના ભાદરવા મહિનાના બીજા સોમવારથી બુધવાર સુધી એમ 3 દિવસ સુધી ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. જાદરના ઐતિહાસિક મેળામાં 3 દિવસ સુધી લાખો શ્રદ્ધાળુઓએ દાદાના ચરણોમાં શ્રીફળ વધેરીને બાધા પૂરી કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે વૈજ્ઞાનિક યુગમાં પણ સૌને આશ્ચર્ય થાય તેવી રીતે જાદર મુધણેશ્વર મહાદેવ મંદિરે સર્પદંશનો ભોગ બનનાર લોકોનું ઝેર ઉતારવામાં આવે છે. 400 વર્ષ અગાઉ મુગલ સામ્રાજ્યના વખતમાં મુગલ સેના પ્રજાની જાનમાન, મિલકતો અને દેવાલયો ઉપર અત્યાચાર કરી રહ્યા હતા. તે સમયે અહીં ઘોર જંગલ હતું અને મોગલ લશ્કરના ક્રૂર સૈનિકો ગાયો વારીને જઈ રહ્યા હતા. તે સમયે ગાયોની રક્ષા કરવા માટે ગોવાળિયાઓ, તેઓના મૃગવ અને અન્ય ક્ષત્રિય બંધુઓએ હાકલ કરતા આ વીરો ગાયોની રક્ષા કરવા માટે દોડી આવ્યા હતા અને ગાયોની રક્ષા કરતા કરતા મૃગલે ત્યાં પોતાનો જીવ ગુમાવ્યો હતો. જંગલમાં લાગેલી આગમાં મૃગલે નાગદેવતાનો જીવ બચાવ્યો હતો, જેના કારણે નાગદેવતાએ પ્રસન્ન થઈને મૃગવને વરદાન આપ્યું હતું. નાગદેવતાની કૃપાથી ત્યાં સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું હતું, જે આજે મુધણેશ્વર મહાદેવ મંદિરના નામે જગવિખ્યાત છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.